કાકા, આપડે કમાણી તો પેલા રિક્ષાવાળાએ કીધું તો ખરા તો અહીંથી રસ્તો પણ રસ્તો જાય ખબર જ પડતી નહીં મને તો.
હા, એટલે આ મુએ થાચી રહ્યો હેડી હેડી ને નવરો તડકો પડે છે, ખરા બપોર થઈ ગયા છે ને.
આ જો અને આ રસ્તો તો ચો જાય ખબર જ ના પડે.
જો કે મુએ હોય કે નવો છું, અજાણ્યો છું.
પેલા રોડ પર ઉતારી દીધા આપણને.
આ જો કે આજુબાજુ તો કોઈ દેખાતું નહીં, રસ્તો વહરતો નહીં, બીજો રસ્તો આવતો નહીં.
હા
આપણે હેડી હેડીને થાચી રહ્યા છીએ.
કાકા, આગળથી ચોકથી રિક્ષા પકડજો, નકર હું તો હેડજી નહીં બે જાય, હું તો ચોખ્ખું કહું તમને.
તો તું એક કામ કર, હાલત બેસી જા, તારે આબુ જ નહીં મારા અંગા, તું પાછો વળી જા જા આઈકન હતો ની ની જતો રહે જતો રહે.
તાન આવું એટલા બધા જાય પાછા હોય ના કે હેડો ના કે હંગાત આવું.
આ તો હેડકી તને સોનો માનો એમને એમ તું આવડો મોટિયારો થઈને હું હેડી શકતો નહીં.
તાન હા ગા કાકા, જો બગીચા જેવું આમ શું ચોક આમ કમ્પ્લીટ છે ને
તો એક કામ કર, હું પેલા બે હું તું રમી ના જ કરી
એ કોઈ હું હું એકલો રમ્યો હોય.
તાણ હું તો હું તાર રમાડવા આવ્યો છું હોય હેડકી તો મારું મોડું થાય છે ને.
તાન કાકા, મને થાક લાગે.
શું થાક લાગ્યો?
માર તો બે ઉપર છે એવું હોય.
અલા બેહું નહીં હેડકી, એટલે હું તો હેડી હેડીને થાચી રહ્યો તારા વાદે તો હું.
અરે હું થાકી ગયો એનું હું
આ પેલો એ કે ચો ઉતારીને જો છે આવા ખારા વગડામાં.
આ બાજુ કોઈ દેખાતું નહીં, એવું આ બાજુ નહીં દેખાતું. હવે જઈ જઈને ચો જવાનું?
હવે જા તું તાર હેડ, હું તને લઈ દઉં.
લ્યો હાલ બે હવા ભૂલ
અલા બેહું નહીં લે, મોડું થાય છે લે આપણે.
બે હોકા.
હું બે હા કર
તો વરઘોડામાં પોણી બોણી ના મળે
પાણી હું પાઉ, પેલો મંદિર દેખાય કન
મન ઓલે.
તજા ફરક છે જોકી લાલ કલર નું.
હા તો લેડો એક જ જઈને બેસી હેડો.
અલા અલા બિહારી છે ને એક તો હવે ઉઠવા કી છે બે ઘડી કાવી સોનું મનું
અલે અલે હેડો હાલું પાછું.
નહીં. હવે મારે તો ઊંઘવું છે ઘડી કોઈ બેસ તાણ.
અલે હાય, આવતા મને ઊંઘ આવી જાય.
અલા હું હેડી હેડીને થાચી રહ્યો છું ને હું તું એ હેડતું નહીં, ઘડીકમાં બેહારે છે ને ઘડીકમાં ઊભો કરે છે ને.
થાક લાગે કે ના લાગે એટલે ઉતારી દીધા. આવું આટલે હેડીને આયા, થાક લાગે.
એક કામ કર, ઘડીક હું આરામ કરું, તું બેસ.
હા તો આરામ કરી દે. હુઈ હા હુઈ હા હુઈ હા હુઈ.
શું કીધું? કોઈ આવે તો ઉઠાડજે પાછો, આ પર રસ્તાને ખબર નહીં પાછી આપણે.
અરે કાકો તો હુઈ ગયા લાગે, હુઈ ગયા કાકો. હવે હું જશે રમવા. બધો ખેતર વચ્ચે ઊંઘી જાય, ઊંઘવા દે અને આપણે તો કંજી પર ઊંઘવાના. ઉપરથી કોઈ નજારો દેખાય છે. જવું જ નહીં ભાવ કાકા પાસે હકુ કાકો ખોર જતા ઊંઘી જાય. હા
અલ્યા એટલે હું તો ઉઈ ગયો તો ના છોકરો જતો હતો રે પાછો. હા, આ રહ્યું ને, મને ખબર હતી કે અળવીતરું રહ્યું ને ઊભું જ નહીં રે, અને ઊંઘાડીને ચો જતો રે લે આર્યો. અભલા, અલે અભલા ચો જો લે. આ એક તો અટવાઈ ગયા છે ખરા ક્ષેત્રોમાં ને. અરે ચો જતો રહ્યો છે, ઓદરા જેવું પાછું ચોક ચડીને બેસી જાય એવું છે અમારે તો. એ અભલા લ્યા ચો જતો રહ્યો? અને હું કોક હલત છે લ્યા. અલ્યા અભલા, એ ગોડા ચો ચડીને બેઠો તી લે તું? હા, અલા બોલતો નહીં તું તો. ઉતર ઉતર તું ન્યા તો ચો ઉપર ચડીને બેસી ગયો છે.
ઊંઘવા આવ્યો છું કાકા. હોય
અલા ઓ તો ઊંઘાતું છે, તને ખબર પડતી નહીં ચમ?
નેચર ઊંઘ નથી આવતી, ઊંઘવા આવ્યો તો હોય.
હું ઉતર સોનું મનો ગોડા, આવા નાવા કેટલા સી શિકાર અમાર તો આવા નાવા ડોબા જેવા.
કાકા ચો મેં સીજો વાયરો તો તો હું
અરે એસી ની માં ઉતર સોની માની નેચે ઉપર ચડી ચડીને બેસી જાય છે, ખબર પડતી નહીં,
તમે ઊંઘવા નહીં દો કાકા મને હો. કાકા જોવા તો તાપ જ નહીં લાગતો
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
કાકા.
કોઈ હેડાડી હેડાડી હા કાઢ નાખ્યો છે ને આવતું રહ્યું છે, વાયકન ઉપર ચડી બેસી ગયું છે.
ઈ કાન તાપ લાગતો તો એસી જો વાયરો
અરે હું તાપ લાગતો તો હેડ
તાન
વાત ચમ ના કહી તને
વાઘ કર, વાઘ આવજ ના હોય.
તાણે પેલી થેલી હાથમાં પકડાઈ દીજો જી.
હા નહીં,
અલા કેળો નહીં,
એ તો પેલી રિક્ષા પડી ભૂલી ગયા કોણ તમે?
અલા રિક્ષામાં રિક્ષામાં તો વાત લઈ નતું આવવાનું.
અરે મારશો ને કાકા, તમે મૂકી તમે લઈ લ્યો.
હું હું તો કીધું તું લઈ લો છે.
એ મોર એમાં પડી રહે તો કોઈ ત્રીસ રૂપિયાની જતી ને આવું ત્રીસ રૂપિયા તો
અલા ત્રીસ રૂપિયાની થેલી ની ચો પેલી કરી છે, મેં એસી રૂપિયાના કેળો હતો.
તાર એ તો સમજી લેવાનું, આપણે ઊનમાં આપી દીધું.
હો આપણે અમીર બાપની ઓલાદો ખરી ને.
હા મારા કાકા અમે શું
હા ઓય કેટલા વરોડે કેટલા રૂપિયા હોત હોય છે તને શું ખબર છે?
આમ રસ્તો ખોલ્યો તો જવાનું, તમે આગળ બી ઊંઘ્યા તા તે.
હેડ તો પેલા મંદિરે જઈને પૂછશે. આ રિક્ષા કોકની પડી છે,
હવે પાણી છો કાકા, પાણી પીવું પડશે.
કોને તને નવરાઈ દી હેડ ને.
ના ના, એમ તો ઘેરથી ઘેર નહીં ના આવ્યો. એવું કાકા
અલા બેહાય ના, એ તો જતો રહે હમણાં બોરમાં, હમણાં શું ઘાટ છે વગર તાણે.
બોર જવાનું હેડો
આ તો બોર કેવાય, મય ઓઘા જેવું આવે ઉપરથી એવું લાગે છે.
એવું
તાણે તો પથરો મેલ્યો નહીં દેખાતો.
હોવે
હા રિક્ષા કોકની પડી છે, મંદિરે સારું દેખાય છે. અરે
ત્યાં પડ્યો જોજો, આપડે અંદર કેરો હશે પેલી હતી મોળા આયા એટલે જ નહીં
એરી ના હોય આખો દાડો રિક્ષા આવી તો છે, પેલા ઓટો હતી અને આ તો આ મંદિરે આવેલી લાગે રિક્ષા.
એવું નહીં.
અને કોઈક ડ્રાઈવરે ઊંઝો થાય તો હમણાં જઈને આવીએ મંદિરમાં. હવે આયા છે દર્શન કરી નાખીએ.
હા દાદા સંડો સોયલો સારો હો.
ઠંડો સોયલો શું કરવું છે તારા?
હા કોઈ નહીં કરવું, આ તો બે એ ગઈ કોઈ એમ થાકે હોય તો તમે.
હલો કરજો મારી
આ તો જીવન મંદિર.
હોવા જે માનું છે ને તારે. હલો કરજો મારા. એ માં
હા દર્શન તો કરી દીધું.
પાણી પી પછી ટોકી તો હાર્યો
હેડો બાપા, ટોકી તો ચો છે હોય તો પેલી ચકલી રહી અને આ કૂવો રહ્યો તો
ખાલી છે,
ખાલી નહીં, મેં પાણી જમા પડીને જોજે, ખાલી છે ભરેલો છે, આમાં ખબર પડશે.
ડૂબી જવા
આવો છે.
ફૂલ આવે.
હા, તો નાવા કહેતો નહીં નાચતા ને
નહીં ના આવું ઘેરથી નહીં જ આવ્યો છું.
ઓદરા જેવું ચાંદનું પાણી પીવું પાણી પીવું કરી દીધું.
તમારે પીવો?
નહીં પીવું મારે તો.
હા તો નહીં લે ના હોય તમારે.
અલા પીવું નહીં, નાહવું નહીં. તું ઘડીક વાર થાક ખાઈ લે.
કાકા આ કેરીઓ લઈ આવજો મને.
ચોકન કેરીઓ છે.
આ રંગ કેરીઓ
અલ્યા ખરા ચોમાં આમ ના કેરીઓ આવી તને ખબર છે પડતી નહીં?
તા છે કેરીઓ જો
એ મને ખબર પડતી નહીં. એની શું થાય એની તો અડતો બડતો ના પાછો ને કોક બોલશે.
અમે ગયા ત્યાં એવું ખબર નહીં પડતી.
ઓય બે શાંતિથી બેઠા હતા, બે હવાય નહીં દે કોઈ.
ચોરી ના હું ચડું જો
અલા નહીં તો કોક બોલશે. અલા ચોકા ચડેલા તું.
હું લઈને આવું કેરી લેવા જવું. જો ખાલી કેરી હું લઈને આવું કાકા, તમારે ખાવી?
તો ક્યાં આવ્યો હે?
અલ્યા ઉતર, અલ્યા ઉતર, એટલે માર ખવડાય લે તું.
એ
કોકના હોટો ખવડાય તું હો.
તો ક્યાં આવ્યો?
કોઈ નહીં, આ તો આરો તોડતો તો.
આ તમારા હંગાત આવ્યો કાકા છોકરો?
ઓવે ક્યાં ગામના છો?
વયના જ છે.
વાયના છો?
ઓવે.
કેવું કરો ભાઈ?
હા, જમીન વખત આવી અમારે.
હું આવ્યું હું આવ્યું કાકા
ઓબલો ને
કોના છે તમે?
ઓણા
આ તને લાગે ઓબલા ખવડાવે એવું? અને મોઢા પરથી લાગે તો તને ઓબલા ખવડાવે એવું?
ચમ નહીં રાખતો?
આ તું એ શું તો કાઢી હતી? આપણે હોય તો હેડી હેડી થાચી રહ્યા છે ને, હેડવાન કરવાનું છે હોય કંતી.
નેકળવા કરો લે,
હું આગળ ને કામ કરો.
આ હેડે છીએ ભાઈ, અમે તો નહીં,
જો કાકા
નેકળવા કરો.
આ તો ઘડીક આરામ કર્યા
આ અરે મોટી મોટી
અને કોઈના
બે હવા આયા હતા
કેરીઓ,
કોઈના ખેતરમાં બગાડ ના કરતા પાછા.
કોને?
અરે જો મોટી મોટી કેરીઓ કાકા.
ઓવે, આ જોના થઈને એક તો પેલા કેરો તોડી નાખ્યો અમારો.
આ તો મંદિર છે, મંદિર નું તો છોકરું
અલે તો પણ
આ અરે કાકા મોટી
તો તોડે જ ખરું.
અમે વાય નહીં બેહી રહેતા તોય ક્યાંય ખાતા નહીં. આ
કાકા અરે
અલા અલા એ તું ઉતરે કે ચો ચડી જાય ત્યાં.
જો તારો છોકરો છે તારા ઉતાર વદરા જેવો છે
અલે
અલા આ તો વદરા કરતે ભૂંડું છે આમાં તો. હેડ છે
તો હું લઈને નીકળ્યા છો તારા? આવો
કેરી લેવા જતો યાર.
કેરીઓ બેરીઓ.
આવો ને આવો લઈને નીકળી પડ્યા હો.
કાકા અમે તમારા સીતામ
બાપ ને બેટો બે બે વાત લાગો હો વદરા જેવા.
અલા આ તો છોકરા છોકરો છે, બાપ ના હું એનો બાપ નહીં. આ છોકરા છોકરો છે.
તો મને શું ખબર તમારો છોકરો નહીં યાર.
ડોહા જોયા વગર બોલ કીધા ને એમને હું ફાયર ફાયર કરે છે.
તાને નીકળવા કરો.
રિક્ષામાં બેન જતા રહીએ હવે.
લેટકી તે રિક્ષા વાળો આવતો હોય આપણે તો બેસી જઈએ એટલા સુધી. તે એથી પછી બીજું કોઈ સાધન પકડી લે.
હવ
આ ક્ષેત્રના તાણે કે
હા ડ્રાઈવર તો ઊંઘી રહ્યો, હું ચલાવવા માંડું. તમે બેસો,
કોણ? અલ્યા ના ડે કોકની રિક્ષા ના લે. હમણાં બોલશે હમણાં પેલો હમણાં.
તમે બેસો ને હું હું ચલાવવાનો ખાલી બે.
એ ક્યાં છો?
એ તો ઉઠ્યો લે.
ઉતર એ ઉતર ઉતર.
હમણાં બિહાર છે નહીં ને, હમણાં ખોટું હેડતું જવું પડશે હમણાં.
અરે વનવગડામાં હું એવું કરો?
અમે ભાઈ આયા હતા આ બાજુથી
અમે જવું કમોણા, કમોણા જવું લઈ જાઓ.
હા હા તે કમોણા તો બોમ રહ્યું.
કમોણા જવું છે, લઈ જાઓ હતા
હા તે લઈ જાવ.
સ્પેશિયલ થશે ત્રણસો રૂપિયા ભાડું થશે.
ક્યાં થાય પૈસા? શું કાકા?
હવે તો સ્પેશિયલ જ આવે ને મારે પેલા
પૈસા પેલો રિક્ષા વાળો અડધા તો લઈને જતો રહ્યો. છે ત્રણસો પૂરા છે આપણા બાજુ.
અમારે મંદિર છે, ગમે તે કોક આવશે દર્શન કરવા.
આપણે કાકા એમ કરો, એ પોકે ને એટલા હાલ દેવા પૈસા.
હમ એવું કરશું હેડો તો એમ કરીએ.
હા બે હજાર હાલો હેડો બે હેડો
અડધા લાવો, ગેસ પૂરવા માટે લાવો અડધા.
પછી તો હેડો પેટ્રોલ પંપે તો હેડો આલું છું,
પેટ્રોલ પંપ હેડો.
ઉતરો જ ખરા. તમારે ધંધો કરવો છે કે નહીં કરવો ભાઈ?
હાલ દેશો ને.
હો હો લ્યા,
ઓહો ઓહો ફાઇનલ પર
ઓ ઊંઘ બગાડી છે.
અમારા શકલ ઉપર તમે દેખાય છે? અમે પેલા એ ના લેવા દેખાય છે.
સકાલ તો બધાને પેલા જેવી હોય.
હે ભાઈ શું છે?
હા, આમાં તો રિક્ષા જવું છે.
પણ રિક્ષા તો લઈને હું આવ્યો છું, સ્પેશિયલ રિક્ષા લઈને આવ્યો.
કોણ આવ્યું છે?
પૂછા ડ્રાઈવરને.
આ આ તૈયાર તો થઈ ગયો આપા તો.
અલા ડ્રાઈવર મને અત્યારે લઈને નહીં આવે સ્પેશિયલ.
પણ તમે મને રિટર્ન નું નહીં કીધું કે રિટર્નમાં લઈને જવાનું છે.
તાર કાકા આપણે બેસો.
તમે તો મને એમ કીધું હતું કે મંદિર લઈ જજો, મંદિર થી પાછા.
લે આપણે બે જાવ તું
હા તે હવે અમે પાછા રિટર્ન ના આવે તે પાછો બો.
હા તો બેજો તમે તાર
હા પણ ના ચાલે, અમે ભાડું નહીં હાલ્યું સ્પેશિયલ નું. ઉતારણ કરો. આ તો હું મારા ગામમાં લઈને આવ્યો છું.
અલા તાર ગોમનો હોય તો હું થઈ ગયું લે, પણ અમે
ઉતારણ કરો તો.
અમે
પૈસા નહીં હાલતા લ્યા.
અલા પણ હું સો રૂપિયામાં લઈને આવ્યો સ્પેશિયલ હોય કે શું?
અમે પૈસા નહીં હાલવાના તો
તે એને સો રૂપિયા. અલ્યા ભાઈ તું સો રૂપિયા લઈને આવ્યો, અમે ત્રણસો નહીં હાલતા હતા.
અલા પણ મારા તો અડધો કિલોમીટર થાય તો સો રૂપિયા આલ્યા છે સ્પેશિયલ ના.
તું આયા તું આયા તું આયા તાણે મેં ત્રણસો રૂપિયા ભાડે છે.
લાલભા તમે બેજો, તમને ઉતારી દો ને મને ઉતારી દો. મારે ત્રણસો રૂપિયા, મને ચારસો રૂપિયા તારો પર
વાપરો કાકા,
હા એ વાત સાચી ડ્રાઈવર હો.
તાણે.
પણ તમે વાપરો
તારે તું તારે ત્રણસો થી ચારસો લેજે, પણ મને ગોમમાં ઉતારી તું તારા આગળ જજે.
હા હા
ચારસો બારસો નહીં ભાઈ, ત્રણસો આલ્યો હું તો. ત્રણસો ની વાત થઈ આપડે.
વાપરો આપે તો આપે બે આપે લડીએ ને તમે એ છસો રૂપિયા લઈ જાય.
અલ્યા પણ મને તો ભાડું હાલીને જ આવ્યો છું, મારા હાનું ભાડું હાલવાનું અમે.
પણ આપડે હંપીને જઈએ તો ત્રણસો રૂપિયા આવશે, એવો છસો રૂપિયા લઈ ગયા એમાં તો.
ચારસો રૂપિયા થઈ, હવે ત્રણસો રૂપિયા નહીં લો.
આના ચારસો રૂપિયા લ્યા.
હોય
ના નકલા લાલભા બે તો મને નહીં આવું.
હા તે હું
ઓની મોઢી ખુલતી ને ઓને રિક્ષા બિક્ષા કોને લઈ
તાણ
મારા બાપા લઈ આલી પૈસાથી આ મોલ લઈને ફરું છું
આલી લેવાને?
અલ્યા પણ રિક્ષા તો
હું.
પણ દોતે દેખાતા હતા
અમારા ગામની છે, એમાં
તાણ
અડધા તો.
તાનું શું ટેન્શન હે?
તો
હા,
એના બાપાએ લઈ આલી છે રિક્ષા.
રિક્ષા મારી.
તે મારે રિક્ષા
હવે ભાડું નહીં આવતા લે તને.
હા તો હારું બારો ઓ ભાઈ બોલો, વનમાં ગ્રામ હેડીને જો તને જો જો ચો બાપે હારા જો
કાકા આપણે રિક્ષાનું હતું, આપણે પૈસા નહીં આલવાના. એ તો હેડીને આયા મમ પસ્તાવ તો એટલે તો રિક્ષા બે આયા વાત કરીએ અમે.
જો.
અમાર
હવે હાલ તો ભૂલી ગયા તા રસ્તો બસ્તો બધું એ હોય કન.
હા છેલ્લે ઉભા રહો.
અલ્યા અમારે એક રિક્ષા બેસીને આયા, તે રિક્ષા વાળો શું કર્યું ખબર? ઉતારી મેલ્યા હોય કઈ.
એ અમારે ના જોવાનું. હા તો છેલ્લા
અને મારે એસી રૂપિયા કેળે લઈ ગયો લે.
આ તો પત્તાની વાત તો કેવા મૂર્ખા હતા તા, તમે રિક્ષા વાળો કેળવા લઈ ગયો.
છે રહ્યું. હા છેલ્લા સાડા ત્રણસો રૂપિયા આલશો તો આવું બોલો.
હા તો સાડા ત્રણસો હાલશી હેડો.
હા
હા આલશું નહીં, આલવા પડશે.
આ ડ્રાઈવર એમ તો પાછો
હા હા
હા
આ ડ્રાઈવર એમ તો હારો, પણ તમે ઠેકોના ઘેર ઉતારી જાય પાછો.
ઘેર ઉતરવાય
હારું હેડો તાર.
હા તો એવો ડાયો જો કાકા.
પૈસા સો રૂપિયા વધારે આલવા પડશે.
આપો તો હાલવા, પછી હાલવા બહી જા ને તું
બે જડો.
બરાબર.
ભાઈ તો ઈકન મોરી.
અરે હું મારી જ બે કે હું લઈને આવ્યો સ્પેશિયલ તો મારા જ બે મોડે.
આ પોતાની શેડો અત્યારે કરજો પાછા ને હરીના ટાયરમાં આવી જાય તો બોડી ફૂટી જાય હોય.
અલે ના નેકળે લે, ધોતી તો નેકળતું હોય છે, કાયમિક નું પહેરું છું.
હું તો કીધું આજકાલના પહેરતા હોય તો.
આ તમારે ના નીકળી જાય પાછું તો જો.
અલ્યા આમ આવડત છે ને
ઓવો ઓવો
આ તો અમારા ડ્રાઈવર તો રિક્ષા વાળો એવો છે ને, તો રિક્ષા આગળનું ટાયર અધા કઈ હેડાડે છે.
હો ના. હા,
બે ટોકો ઉપર રિક્ષા હેડાડે છે આ તો.
એવો ડ્રાઈવર છે.
તાણ હોય તો સ્પેશિયલ એમનામ આવે છે.
આ તો સ્પેશિયલ લાગે. આ તો સારું હોય ને કે ગભા પર અમુક તો ગભા પર ગભા પર લઈને જતા હોય.
અરે કાંટા તમારા ખભા તોડી કાઢે.
બરોબર બરોબર, ઉભું રાખો, ઉભું રાખો.
એ હું તને તારા બે
અગવા દઉં કા?
આગળ જાઉં.
અરે છોકરો અઘવાડો છે તારે.
ગવા લેવો કાકા, ગવા લઈ લો આપણો.
અરે આપણા મારથી ઓનો બોલો હાલ હમણાં.
ના મારું
લઈ આવો તમારા છોકરાને.
એ પેલો છોકરો, અરે તારો છોકરો લેતો રે, ચોક મારશે હમણાં, ઓય છોકરો કાઢી નાખશે.
અલા ચો હોય છે. અલા કોકના હોટા ખવરાય, એટલે તું કોકના હોટા ખવરાય હેડ ને પૈસા ઊભો થા, ઊભો થા, હેડ જલ્દી.
કાકા કાકા બીના બાઈક મો.
અલા શાકભાજી ની પેલી કર્યા કે પૈસા ખોરી ના લે લે.
અરે કાકા બોલો.
અરે હું નાટક કરો અરે તમે? અરે કાકા હું નાટક કરો છો તમે તો?
અલા ચો નાટક કરું તું?
તારે હું બાપ ને દીકરો બે તારે નાટક કરો તો શાકો ખાવા તમારા ગામમાં ઉગતી જ નહીં શાકો.
અલા આ તો અમાર સદ એવું લ્યા.
બે જ બેવા તા ઉતરી જો
ચ્યા ચ્યાગો તો અમે તમારે કદી વધારે પાડી છે.
હા તો પસ્તાને.
તો પતા
આ તો
તમે ને ખાધું કાકા શાક એટલું અમે ખાધું
અરે પણ ચાલુ રિક્ષામાં છોકરો ઉતરી પડે, ખબર નહીં પડતી આ ડ્રાઈવર ના મારું થાય.
અલા
એટલે શાક
આ તમારું આ તમારું ગમ નહીં, આ તો અમારું ગમ છે.
કશું ના થાય હેડો ને. આરન બંકા, આ બંકા તો કોઈ ગોતતા નહીં પાછા.
હમણાં બંક
ગમે ત્યારે ગામમાં જાય ને
અલે પણ તમારા તો જેવા તેવા બંકા નહીં, અમારા તો એવા બંકા છે કે
બંકા માર ખાઈ
આરા
છોકરા
જશે હમણાં.
આરા બંકા રહ્યા ને ગમે તેવા ગામમાં જઈને ડખો કરી નાખે અને પાછું સોલ્યુશન ને ફટલિંગ કરી દી.
કાઢ નાખશે તમારા. વાત કરો છો તે.
કેવી રીતે કરવાનું સોલ્યુશન?
તાણે આ તો એવું હોય તો તમે જવા દે, હું બતાવું આગળ.
દોરા દારે ઉડાડી દો કાકા. અરે કાકા મારા દોરા દારે ઉડાડી દે
એ ડ્રાઈવર,
જવા દે, જવા
તમને.
આ શેતર વાળો માથા પાડે.
દે ભાઈ.
હા
ડ્રાઈવર તો જા દેજે. આ બંકા છે ને હમણાં બંકા કાઢી નાખ્યા વાળા આગળ જઈને હેડો.
હા કાકા,
આપણને હમણાં આપણે ગામની સંભાળ આપવા જજો, બંકા કાઢી
હા બાજુ
હા, ફૂકા કાઢી નાખું બંકો.
નાખો કે નહીં? અરે ભાઈ આપણા ઘેર આપણે જતા રે.
અલા એ, અલા એ ઉભું લ્યા, ઈ તો જવા દે, અમાર ઓમ જવાનું છે.
અલ્યા ડોહા, તને કીધું તો હતું કે કાકા પેલા મેલવા જવાનું. એ
અરે એ
અલા કાકા જો અમારું પેલા ત્રણસો લેવાના નહીં તારા ભાઈ.
કાકા ઉતરજો.
પણ મારો આમ નહીં જવાનું, મેલવાની આવે
નહીં ત્રણ કયો?
પણ અમારે ઓમ જાણું છે.
આ મને રિક્ષા
અલ્યા અમાર ઓમ જવાનું છે, પણ તારા હોક જઈ કે જવાનું હતું તો દાતો રખવાથી હેડ તો તાર બોમ નહીં તો મુએ ત્રણસો નહીં આલ્યા.
હું લેવા રિક્ષા લઈને આવે સ્પેશિયલ હું તો કણ હાલે હે બતા.
અલા ભાઈ,
એ ડ્રાઈવર હાલે.
આ કાકા પેલા મૂકવા નહીં કીધું,
અલા એ કાકાની ચો વાત કરે, મારા ઓમ જવાનું હતું, હું તને નતું કીધું કે મારા કમવાના જવું છે,
પણ આ કમોણા આઘું છે ને, આ બે કિલોમીટર થાય, કાકા મૂકી મૂકવા જઈએ.
એ બધું મારે નહીં જોવાનું ભાઈ.
તે પેલા આઘાવાળા મેકવા આબુ પર નજીક વાન જોશી.
એ છોકરા રિક્ષા હું લઈને આવ્યો છું, પેલો મુજ જવું કા ઘેર?
નહીં તમારે મેલા ના હોય એટલે માથે કરીને ફરો, પણ મને મેલવા આવો હોય કન
આમાં મેલાના છે રે આગેવાન છે.
તાણ
ત્રણસો રૂપિયા નહીં હાલવાના, તને લઈ લેવાના.
તો ત્રણસો રૂપિયા કોણ ભાડા છે?
લાવ લાવ ત્રણસો રૂપિયા.
હાલ દે ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા હાલ દે.
ત્રણસો રૂપિયા મેલવા પછી આલું.
હાલ તો હાલ તને
ના ભાઈ
હા,
મેલવા હું હેઠતો જવું.
જો લડવાન થઈ જા હો, તાણે લડવાન થઈ જા હોય કે ન હોય કે.
શું રવાન છે? હું એટલે અમારા ગામમાં દાદાગીરી કરો.
એટલે અમારા ગામમાં દાદાગીરી હાલો કરી લે તું.
અલ્યા અલ્યા આ તો પારકા ગામમાં દાદાગીરી
હા,
આ આ
કરવા વાળા.
ના આ તો ખબર નહીં.
લાલભા બંકો છે, ખબર હે?
અલ્યા અલ્યા
ભમાવશું
લાલભા
બંકાની બહુ
ભમાવશું ભમાવશું.
ખબર પડે હે?
મેલવા આવવાનું કે આવવાનું લ્યા.
અરે
નહીં આપવાનું જા હું તો
અલ્યા
કાકા, અરે કાકા
અલે હું તો નહીં આપવાનું જા.
હા
સોલે
બધા બંકો છે, બંકો
જો કા બંકા પાઘડી બાઘડી ફૂટી ગઈ બંકાની. આ બંકો છે, આ બંકો છે, બંકો બંકા કાઢો.
બંકો બંકો હતો
તારા આબુ છે કે નહીં આબુ આ બાજુ?
નહીં આપો.
નહીં નહીં આપું.
કાકા ઉભા રહો.
તારા આબુ છે?
બધા બંકો, આ તો લાલભા બંકો છે હેડ છે, ખબર છે આ તો લાલભા બંકો છે.
હે હે જતો રે તું, જતો રે લ્યા. અલ્યા એ
તમારા ગામમાં પાવર કરી
ખબર નહીં પડતી.
બંકો બંકો કહેતા હતા, બંકો બંકો જેવો હતી.
બંકો હતો લાલભા બંકો ખબર હે?
આ તો લાલભા આપડે
તારનો કહેતો તો બંકો બંકો
તો ગયા નાઈ ગયા.
નાહી ગયો ને બંકો બંકો તારનો કરતો તો રિક્ષામાં તો બંકો બંકો કરતો તો તાણે આખો ગોમ આખો ગોમ દારૂ જો હે ને
હજી ઈવન હજી ઈવન ખબર નહીં કે લાલભાનો પાવર કેવો છે. આખું ગોમ ફફરે છે. અને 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 એને એમ કહે છે કે અમારા ગામમાં અમે બંકા. હું બંકા બંકા તો હવે તો ચેટલાય આયા ચેટલાય ગયા.
તાણે તાણે
ઓહો, લાલા પાન તો અમુક ટક્કર લેવાના છે. હજુ તો કોઈ બંકો પેદા થયો નહીં, થશે નહીં.
દાદા કોઈ પેદા થયો છે હજી કોઈ?
ના રે ના, હજી થયો નહીં.
તાણા તો લાલભાનો પાવર છે તાણા આખા ગામમાં.
આ હતા દોઢ ફૂટ્યો કેતા બંકો બંકો.
એમના માગે એમના માગે એવા થવા છે ગામનો.
હું બંકો તાન ગીજા ગીજામાં રૂપિયો નતો ને હડો કી મૂકવા આવે.
તાણ
આ હું બંકો બેજો લાલ પાપડો
હાલે હેડો આપડે
આવા તો સત્તર આવું ઈવાણા પેલે
તાણે હું તારે આપડે વાતે વાતે બંકો બંકો કરતા હતા.
આજે તો ભેગા તો થઈ જાવ તો ભમા આવશે એક વાર ના.
તાણે આ લિયા તો વાટમાં આવી જાવ તો છોટો પાણી તો.